સરકારની મદદ, મહિલાઓની મહેનત. અદાણી ફાઉન્ડેશનના સહયોગથી વાસવા ગામની હર્ષા સખી મંડળ લખપતિ દીદી બન્યું છે. આર્થિક તકલીફોનો સામનો કરતી મહિલાઓ મહિને એક લાખનો વેપાર કરતી થઈ છે. સરકાર દ્વારા પાંચ લાખની લોન સહાય પણ મળી છે.
ગ્રામીણ ક્ષેત્રની અસંગઠિત અને ગરીબ મહિલાઓને પગભર કરવાની, મહિલા ઉત્કર્ષ અને સશક્તિકરણ માટેની એક પહેલ એટલે સખી મંડળ. આવા જ સપના સાથે સુરતના ઔદ્યોગિક વિસ્તાર એવા હજીરા નજીકના વાંસવા ગામે હર્ષા સખી મંડળની સ્થાપના બે હજાર નવમાં થઈ હતી. આ સખી મંડળની બહેનો પૈકી કેટલીકને તો બે ટંક જમવામાં પણ તકલીફ પડી હતી. એવી મહિલાઓને એક વર્ષ અગાઉ અદાણી હજીરા પોર્ટ ઉપર એક કેન્ટીન શરૂ કરવાની અદાણી ફાઉન્ડેશન હજીરાના સહયોગથી અને એમના જીવનમાં એક મોટો બદલાવ એ બદલાવ એવો આવ્યો કે બે હજાર નવથી બે હજાર ત્રેવીસ સુધી માત્ર નાની બચત કરતું હર્ષા સખી મંડળ મહિને એક લાખથી વધુનો વેપાર કરીને લખપતિ દીદી બન્યા છે. મહિલાઓ આર્થિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બને તેવા ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ મહિલાઓને રોજગારીલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે રૂપિયા પાંચ લાખ સુધીની વ્યાજ મુક્ત લોન આપવામાં આવે છે. હર્ષ હર્ષા સખી મંડળના પ્રમુખ નિમિષાબેન પટેલે પોતાની સંઘર્ષ ગાથા વર્ણવતા કહે છે કે મિશન મંગલમ હેઠળ બે હજાર નવમાં અમારા સખી મંડળની નોંધણી કરવામાં આવી હતી. નાની બચત સિવાય અમે કોઈ પ્રવૃત્તિ કરતા નહોતા. એક જ દિવસ અદાણી ફાઉન્ડેશન હજીરાની ટીમ સાથે એમની મુલાકાત થઈ અને અમારી બહેનોએ કશુંક કરવું હતું જેથી એમની આવક વધે, કુટુંબને ટેકો આપી શકાય. લાંબી ચર્ચા અને વિમર્શ પછી એવા નિષ્કર્ષ પર આવ્યા કે મને સારી રસોઈ બનાવતા આવડતી હતી. કેટલાક સરકારી કાર્યક્રમોમાં કેટરિંગનો અને ગામની શાળાની નાનકડી કેન્ટીન ચલાવવાનો અનુભવ પણ હતો. જો રસોઈ સંબંધિત જ કોઈ કામ મળે તો બહેનો ભેગા મળીને વધુ સારું કામ કરી શકવાની તત્પરતા દાખવી હતી. વધુમાં નિમિષાબેને કહ્યું હતું કે અમારા ગામમાં અદાણી ફાઉન્ડેશનની ટીમે અદાણી હજીરા પોર્ટ ઉપર આવેલી કેન્ટીન ચલાવવાનો પ્રસ્તાવ મૂક્યો. અમે તે સહર્ષ સ્વીકારી લીધો હતો. સામે કેન્ટીન ચલાવવા માટે જરૂરી વાસણ, ફ્રીજ, લાઇટ બિલ તેમજ ભાડામુક્ત જગ્યા બધું જ અદાણી હજીરા પોર્ટ દ્વારા આપવામાં આવ્યું હતું. અમે માત્ર કરિયાણાની જ વ્યવસ્થા કરીએ છીએ. નિમિષાબેને કહે છે કે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં રૂપિયા દસ હજારનો રોકાણથી શરૂ કરેલી કેન્ટીન આજે એક વર્ષ પૂર્ણ થઈ ચૂક્યું છે. દર મહિને એક લાખથી વધુનો વેપાર થતો હોવાથી કેન્દ્ર સરકારે અમારા સખી મંડળને લખપતિ દીદી બિરુદ આપ્યું છે. અમારા સખી મંડળને રૂપિયા પાંચ લાખની વ્યાજમુક્ત લોન સહાય પણ મળી હોવાનું તેઓ જણાવે છે. સાથે અમારા સખી મંડળને revolving fund, cash credit loan જેવા સરકારી લાભો પણ મળ્યા છે. હર્ષા સખી મંડળ સાથે કોળી અને હળપતિ સમુદાયની બહેનો જોડાયેલી છે. કેટલીક બહેનોની સ્થિતિ તો એવી છે કે પતિની લાંબી બીમારી બાદ અવસાનના કારણે ઘર ચલાવવા અને બાળકોનું ભણતર જેવી અનેક જવાબદારી સાથે આ બહેનો સંઘર્ષ કરે. કેટલીક બહેનોની સ્થિતિ તો એવી છે કે પતિની લાંબી બીમારી બાદ અવસાનના કારણે ઘર ચલાવવામાં અને બાળકોનું ભણતર જેવી અનેક જવાબદારી સાથે આ બહેનો સંઘર્ષ. તેઓ કહે છે કે શરૂઆતમાં કેન્ટીન ચલાવવામાં કેટલીક મુશ્કેલી સામે આવી હતી. એક તો પોર્ટ ઉપર મહિલાઓની સંખ્યા બહુ ઓછી, સાથે જ કેન્ટીનનો સમય, પોર્ટના નિયમો, આ બધામાં ઘરના સભ્યોનો વિરોધ પણ ખરો. એ બધાને વળોટીને અમે બહેનોએ કેન્ટીન ચલાવી અને હવે એવી સ્થિતિએ પહોંચ્યા છે કે સવાર સાંજનો નાસ્તો, બપોરનું ભોજન બધું જ અદાણી હજીરા પોર્ટના કર્મીઓને ખૂબ ભાવ્યું છે. સાથે જ વેફર, બિસ્કિટ અને ડેરી પ્રોડક્ટનું વેચાણ કરી કરિયાણા અને માનદ વેતન માટે ખર્ચને આવરી લીધા પછી સખી મંડળ દર મહિને લગભગ એકથી દોઢ લાખનો વેપાર કરે છે. હર્ષા સખી મંડળના બહેનો ખૂબ જ ખંતથી કેન્ટીન ચલાવી રહ્યા છે. આ કેન્ટીન સાથે જોડાયેલી હળપતિ સમાજની ત્રણ વિધવા બહેનો પણ છે. જ્યારથી આ કામ શરૂ કર્યું છે ત્યારથી તેમને માસિક નિશ્ચિત આવક મળે છે, જેથી તે પોતાનું ગુજરાન તો સારી રીતે ચલાવે છે, સાથે બાળકોના અભ્યાસને પણ મહત્વ આપતી થઈ છે. ઘરમાં આવતી આવક તથા અદાણી ફાઉન્ડેશનના સાથ અને સહકારથી ધીરે ધીરે તેમના કુટુંબના સભ્યોનો દ્રષ્ટિકોણ બદલાયો છે. જે પરિવારના સભ્યો વિરોધ કરતા હતા તે જ હવે ટેકો આપે છે. હર્ષા સખી મંડળને નાણાકીય સ્થિરતા વૃદ્ધિ હાંસલ કરવામાં અદાણી ફાઉન્ડેશનની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે. હર્ષા સખી મંડળની આ સફળતાને ધ્યાનમાં લઈ નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન દ્વારા એમની ગણના લખપતિ દીદીમાં કરવામાં આવી છે. અદાણી ફાઉન્ડેશનના પ્રોજેક્ટ ડાયરેક્ટર ફાલ્ગુની દેસાઈએ જણાવ્યું હતું કે ફાઉન્ડેશન દ્વારા હજીરા આસપાસની બહેનોને પગભર બનાવવા માટે કાર્ય કરી રહ્યું છે. છેલ્લા એક વર્ષથી હર્ષા સખી મંડળને ફાઉન્ડેશને પ્રોત્સાહન આપતા સખી મંડળની દસ બહેનો આજે આત્મનિર્ભર. અદાણી કંપનીમાં ઓપરેટર તરીકે કાર્ય કરતા કિશન રાઠોડે જણાવ્યું હતું કે છેલ્લા દસ મહિનાથી કેન્ટીનમાં દરરોજ જમવા માટે આવું છું.
અહીં જમતા મને ઘર જેવો ટેસ્ટ આવે છે. ડ્રાઈવર તરીકે કાર્ય કરતા ઉમેશ વસાવાએ કહ્યું હતું કે બહેનો દ્વારા સંચાલિત કેન્ટીન સ્વચ્છ અને સુઘડ છે. જમવાનો સ્વાદ પણ ઘણો સારો હોવાથી દરરોજ જમવા માટે આવતો હોવાનું તેણે જણાવ્યું હતું.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
નમસ્કાર, હું છું કિશન રાઠોડ. હું છેલ્લા દસ દસ મહિનાથી બસ અહીંયા અદાણી કંપનીમાં જોબ કરું છું, આરટીજી ઓપરેટર છું અને અત્યારે હું જામ હાલ હું જામનગરનો છું. ત્યારબાદ અહીંયા હું બહારથી આવ્યો છું એટલે કાંઈ રહેવા જમવાની મને કાંઈ સુવિધા નથી, પણ આપણે જે આ સખી મંડળ દ્વારા જે ચાલુ કરી છે કેન્ટીન, એનાથી ને બહુ સારું આપણે જમવાનું મળી રહે છે, એકદમ શુદ્ધ અને સાત્વિક મળી રહે છે, ઘર જેવું, અને ભાવ પણ રિઝનેબલ છે. અને જમવાનું આપણે એમ જ લાગે કે કાયદેસર આપણે ઘરે જ જમતા હોય એમ, બહુ જમવાનું બહુ સરસ આવે છે. અને આપણે ઘરે હોય એવી રીતના જ બધું દાળ ભાત શાક રોટલી, બે બે જાતના શાક આવે છે, દાળ ભાત શાક રોટલી બધું બરાબર મળી રહે છે.
નમસ્તે, મારું નામ નિમિષાબેન ઈશ્વરભાઈ પટેલ છે. મારી સખી મંડળનું નામ હર્ષા સખી મંડળ છે. અમે દસ બહેનો જોડાયેલી છે. અમારું લગભગ બે હજાર નવમાં શરૂઆત થયેલી હતી, પણ અમે જે ડેવલપ કર્યો, જે અમને સમજ પડી તેમ તેમ બે હજાર ઓગણીસથી અમે કામગીરી ચાલુ કરી છે. હાલ બે એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં અદાણી ફાઉન્ડેશન તરફથી અમને કેન્ટીન આપવામાં આવી છે. અમે બધી બહેનો મળીને કામ કરીએ છીએ. લગભગ રોજ ચા સારી જાય છે, નાસ્તો જાય છે. ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ અમારી કેન્ટીન ચાલે છે. અમારું મહિનાનું ટર્નઓવર દોઢ લાખ જેવું છે અને લગભગ અમને સાઠથી સિત્તેર હજાર જેવું મળે છે. તો અમે બધી બહેનો સાથે મળીને કામ કરીએ છીએ અને એને વહેંચણી કરીએ છીએ. અમારી મહિનાની બચત બસો રૂપિયા છે. અમને કેશ ક્રેડિટ લોન પણ મળી છે, તેનો ઉપયોગ કરીને અમે કામ આગળ ચલાવીએ છીએ. પાંચ લાખની લોન સરકારે આપેલી છે અમને.
નમસ્કાર, હું ફાલ્ગુની દેસાઈ અદાણી ફાઉન્ડેશનમાં જોબ કરું છું. મારો વર્ટિકલ છે સખી મંડળ બનાવવા અને બહેનોને પગભર બનાવવા, જે એક મોટો અમારા અદાણી ગ્રુપમાંથી અમારા પ્રીતિબેન અદાણીનો પણ છે. એ ખૂબ સંવેદનશીલ છે. એ વધારે વાત કરતાં જણાવીએ તો આપણી જે અદાણી ગ્રુપની, આપણી અદાણી કંપનીની અંદર જે કેન્ટીન ચાલે છે, જે ચોવીસ કલાક કેન્ટીન ચાલે છે, તેમાં આપણે હર્ષા સખી મંડળને આ કેન્ટીન પ્રોવાઈડ કરેલી છે. છેલ્લા એક વર્ષથી નિમિષાબેન પટેલ જે આ કેન્ટીનને રન કરી રહ્યા છે અને એ સખી મંડળની અંદર દસ બહેનો છે. દસ બહેનો લગભગ આ કેન્ટીન દ્વારા દોઢથી દોઢથી બે લાખ રૂપિયા સુધી કમાણી ઊભી કરે છે. અને આ સખી મંડળમાં એક સંવેદનશીલતા એ પણ છે કે જેની અંદર સૌથી વધારે વિધવા બહેનો છે અને એ લોકોને આ સખી મંડળ એક વરદાનરૂપ સાબિત થઈ છે.